જય ખુખારમાં મેલડી. ફળની આશા રાખ્યા વગર કર્મ કરવું જોઈએ તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જય માતાજી.
તો ધામમાં મારું ધામ એટલું પાવન છે, પવિત્ર છે ને, કે મારા ધામમાં કોઈ નાત જાતનો ભેદભાવ રાખતી નથી. પણ હા, ભેદભાવ રાખીશ રાક્ષસ જેવા રહેશો તો.
સાચું માં.
માંસ મટન નહીં ખાતા, ઈંડા ખવાય તો ઈંડા ના ખવાય, ઈંડા મશીનમાંથી પેદા નહીં થતા.
સાચું સાચું સાચું
તમારે તમારે કોઈક બાળકને છે જ કોઈક લાફો મારી જાય તો કેટલું એની માં ઉપરાળું લઈને મારવા જાય છે.
સાચું
કોઈ દીકરીને કદાચ સંતાનની આશા હોય અને હારા દાડા દેખાયા પછી થોડા ટાઈમ પછી થઈ જાય, તેને કેટલું દુઃખ લાગે છે, લાગે છે કેટલો વર્તો કરે છે. માતા મંદિર જઈ અને માગે છે કે માડી મારો ખોરો ભરી આલ છે. તો એ તે એક કુકડાનું કદાચ ઈંડું હોય, પણ એમાં એક નાનું બચ્ચું હોય છે, એક જીવ હોય છે. હવે આ જીવની હત્યા કરો ને, ભગવાનની ગમે તેવી આરતીઓ કરો, ઘંટ વગાડો ને નગારા વગાડો ને ગમે તેવા દાન કરો, ભગવાન હોમું જોવે. તમારી આત્માને પૂછજો.
સાચું માં.
હું તો કોઈ દીવા ના કરો, આરતીઓ ના કરો, ઘંટ ના વગાડો, કશું ના કરો, પણ કોઈ નડશો નહીં, કોઈ મારીને ખાશો નહીં, તો ભગવાનની કૃપા એમને એમ થઈ જશે વગર માગે. નાસ્તિક બનીને રહેશો, નાસ્તિક, કોઈ ભગવાનનું નામ નહીં લો, ભગવાનને નહીં માનો ને, પણ ખાલી આ વાતે સુધરી જાય ને તોય ભગવાનની કૃપા તમારી પર વિશેષ કાયમ માટે રહેશે. ભલે નહીં માનતો, પણ ખોટા કામ તો નહીં કરતો, ચોરી તો નહીં કરતો, બેમાની તો નહીં કરતો, કોઈની ઘૂસ તો નહીં લેતો, કોઈના ગરીબના હકનો નેહાકો તો નહીં લેતો, કોકનું પડાય તો નહીં લેતો.
સાચું માં.
આ વાતે કદાચ સુધરી જાવ ને તો માતાજી તો આલવા જ બેઠા છે, લેવા બેઠા નહીં, આલવા જ બેઠા છે.
સાચું માં.
હવે આ જમાનો અવરો થઈ ગયો છે, માતાજી થઈને લેવા માંગે છે કે લાવો અમને આલો, તે માતા ના કહેવાય.
સાચું માં. સાચું
મારે કોઈની નિંદા નહીં કરવી, પણ તમે જાણો છો મારી માતા ના ચડાવી દે તો તમારું કામ થઈ જશે.
સાચું માં.
તે ભૂવો બોલસ, માતા નહીં બોલતી. મારી મેલડી છત્તર ચડાવજો, તમારું આ કામ થઈ જાય તો. તે ભૂવો હોનાનું છત્તર માગે છે, મેલડી નહીં.
સાચું સાચું
અગિયાર હજારની વિધિ થશે
સાચું
તો મેલડી નહીં માગતી.
સાચું માં.
કોઈ માતા અગિયાર હજારની વિધિ નથી માગતી, એ ભૂવો માગે છે, એટલું યાદ રાખજો.
સાચું માં.
મારા કોઈનું નામ નથી દેવું, પણ હવે છેતરાવાનું બંધ કરો. છેતરાઓ તો બહુ છેતરાયા, જોન તો બધું ચેટલું કર્યું, મોલાના મોલવીન તાંત્રિક ના ભુવા કશું બાકી નહીં.
સાચું સાચું
કોક મહારાજ જોયા તો હાથે બતાવી દીધો, મહારાજ જોવો ને,
સાચું માં.
કે પેલા મહારાજ તો કે આમ હાથ જોઈને બધું કહી દેશે. તો ચેટલાય તો આમ કરી કોઈ ના જોતું હોય ને, ચોક મેરામાં ધામે ફરવા જ્યાં હોય કોઈ બાબા કોઈ બાબા કે ઇધર આ બચ્ચા બહોત દુખી હે, બેસી જશે. સાચી વાત છે, બહુ દુખી છું.
સાચી વાત છે માં.
સાચું ખોટું અનુભવ છે આ બધો તમારો. પછી કે નહીં કેવું, બધાના ધંધો બંધ થઈ જશે.
હમ.
તું સબ નહીં કેવું, મારો વિરોધ થાય. ભલે રાવ એમ કે કે તમે બહુ દુખી છો, કે હા બહુ દુખી, તમે બધા માટે સારું કરો છો પણ તમારું કોઈ રાખતું નહીં, તમે એકલા પડ્યા છો. હા હા સાચી વાત છે, એકલા જ પડ્યા, પણ બધા એકલા જ અનુભવ છે. આ બધા લાગુ પડે એવી જ વાત છે ને. તમે એકલા જ અનુભવો છો ને, જોજો આખું પરિવાર હશે, પણ એક સમય તો એવો આવે જ કે એવું થાય મારું કોઈ નહીં. સાચું કે તો તમારી માની સોગન ખાઈને કહેજો, આ થાય છે કે નહીં? ભલે પતિ હોય, મા બાપ હોય, ભાઈઓ હોય, ઘરમાં બધાય હોય, પણ છતાંય તમને એવું થતું હશે કે મારું કોઈ, તો જેનું કોઈ નથી ને એની હું છું. હવે મારા માર્ગ ઉપર આયા છો ને એટલે બધા ઠુકરાવશે તમને, ગણશે નહીં, તમારી વેલ્યુ નહીં કરે પેલા. હા ને હવે એની ભક્તિ વાળી થઈ જાય છે ખુખાર મેલડી વાળી, એ હું જ બોલાડતી હોય. હા શું ખોટું? ના હવે ની અત્યારે હું કે આખા ગામનું કે બધું ખાધું પીધું ને હવે નવે ની ભક્ત થઈ જાય, રામનું નામ લેતા થઈ જાય કે સાંભળવાનું. શું કીધું? તમારું ઘરનું પરિવાર, પરિવારમાંથી વિરોધ ચાલુ થશે ભક્તિનો. બહુ દીવાબત્તી કરશો ને તો તમારી સાસુ સસરા કે તમારો ઘરવાળો કે તમારો ગમે તે નિમિત્ત બનીને વિઘન કરશે. શું આખો દાડો આમ તેમ માતા માતા કરસ, અને સહેજ જો કોઈ કામ ના થયું તો તમારે મેણું હોભરવું પડે. ચો જે તારી ખુખાર મેલડી.
એ દાડે હું અભરતી જ આવું રે સોની મોની અત્યારે બોલતું તારે એની ચરબી તો ઉતારી દઉં, પણ તમારું નાક ના કપાવા દઉં. કેટલાય ભક્તો એવા છે કે એનું નાક નહીં કપાવા દીધું. અહીં આયા બારેજા ધામ આયા અને ધીરે આયા હોય, પરાણે એના ઘરવાળાને મનાઈને કોઈ ભાઈ આવ્યો હોય, કોઈ એના મા બાપને મનાઈ અને કોઈ દીકરો આવ્યો હોય, એટલે હેડો હેડો બારેજા બારેજા. અને અહીં આવીને જો ભૂલથી પાકીટ બાકીટ પડી ગયું તો તો કે ખુખાર મેલડી ચો જઈ? પણ આ ખુખાર મેલડીની લીલા હોય ચો ખબર છે? આ શું ખોટું? તમે જેના નહીં લઈને આવવાના પરાણે લઈને આવો ને, એનો સમય ના બને. દરેકનો ભક્તિનો સમય નથી લખ્યો હોતો. તમે બધાને લઈને આવવા માંગો છો પણ બધા નહીં માને, પણ છતાંય તે તમારે આવવા માટે બીજાને મનાઈ અને પરિવાર હંગાત જેને જેને લઈને આવતી હોય ને એમને સમજી લેજો, મારી વિશેષ કૃપા તમારી પર છે કે જેનું આખું પરિવાર આવે છે, જેના આખા પરિવારમાં મારી ભક્તિ એડો લાગ્યો છે, એના માટે તો શું કહું, મારી વિશેષ કૃપા ચોવીસ કલાક તમારા ઘરના દરવાજે ઊભી રહી છે. આટલો વિશ્વાસ રાખજો. એટલે આ જોવડાવવાનું બંધ કરી દેશો. હા શું ને?
હા માં.
આ દિવાળી આવીને જો દિવાળી જુઠ્ઠું ના બોલાય. હા, હું બાંધતી નહીં, હું તમને બાંધતી નહીં વચનમાં, હું સલાહ આલું છું. જોવડાવવાથી કશું થતું નહીં. દુઃખ પડે છે તો એના કારણો બધું નિમિત્ત બને, પણ મુખ્ય કારણ શું છે? તમે જેવું કરો એવું ભોગવવું. આ શું ખોટું? ભગવાન ખુદ અવતાર લઈને આ બતાવે છે તોય સમજતા નહીં. રામ ભગવાન રામાયણમાં ખબર છે ને, પેલા બાલીને તીર માર્યું તું ભગવાને, તો કૃષ્ણ અવતારમાં જોયું તમે, એ જ તે બાલી આવતો જન્મ લઈ અને બાણ લઈ અને કૃષ્ણ ભગવાનના ખાલી અંગૂઠે મારવાથી કૃષ્ણ ભગવાન પોતાના લોક જતા રહ્યા. અંગૂઠે મારવાથી ભગવાન મરે? પણ એ બતાવે છે કે કર્મો જન્મો જન્મ સુધી ભોગવવા પડે છે. એટલે તો રાડો પાડી પાડીને બધા સાધુ સંતો મહંતો ગુરુ જે ગણો એ બધા રાડો પાડી પાડીને કહે છે, મોટા મોટા મંદિરો બોળેલ મારેલા હોય છે કે આ કર્મ છે ને, જેવું કરશો એવું ભોગવવું પડશે. તો સારું તમે કરો છો, પુણ્યદાન કરો છો, સેવા કરો છો, તો આ ફળની આશા ના રાખતા, ફળ તો તમે જે કર્યું છે ને એનું વગર માગે મળવાનું.
ફળની આશા રાખ્યા વગર જો કરશો ને તો એ કરવામાં તમને આનંદ આવશે, એ કરવામાં ઉત્સાહ આવશે, એ કરવાની શક્તિ મળશે. સેવા જો કદાચ ફળની આશા વગર માતાજીને કહેવા મુજબ, મારા આદેશનું પાલન કરવા મુજબ તમે કરો છો ને, તો હું દુખી નહીં થાવ, આનંદ આવશે. સેવા તમે પાંચ રૂપિયાની કરવા માંગતા હશો ને, હું પાંચસો રૂપિયાની કરાવીશ. ઓકે, મારી સેવા ચો કરવાની? સેવા ચોય કરવાની નહીં, તમારા પરિવારથી શરૂઆત કરો. તમારા પરિવારમાં જેટલા સભ્યો છે ને એ સભ્યોની સેવા કરો તો એ ભગવાનની સેવા છે. દરેક જોડે મા બાપની સેવા તો એ ભગવાનની સેવા, સાસુ સસરાની સેવા તો એ ભગવાનની સેવા. પણ આ સમય જેવો છે, હા હું ઓન તો પહેલેથી બનતું જ નહીં. અને દેરાણી જેઠાણીને તો ફટાકડા કાઢ્યા હતા, દેરાણી જેઠાણી. સાચું ખોટું? પણ સ્પેશિયલ દિવાળીના ફટાકડા કાઢ્યા હતા પેલા, ખબર છે ને? હમણાં બંધ થઈ ગયા કે ચાલુ છે? તાર ચાલુ છે અત્યારે? ગમે તેવી કંપની હશે તો શું કે દેરાણી જેઠાણી. આખા સંસાર તમારે એકલાના તકલીફ નહીં, ઘેર ઘેર આ તકલીફ છે કે દેરાણી જેઠાણી ના બનતું હોય, હા હું વહુના ના બનતું હોય, અને તમે માથા પસારો, મારી હા હું આમ છે, મારી જેઠાણી આવતા, બધાની આવી છે. હા શું ખોટું? અમુક વાર આ દીકરીઓ તો એવો નેહાકો નાખે ને પટેલ કે ઓના ઘેર ચો એક તો આવી, એ ભગવાન મારા એવા ચેવા કર્મો કોના ઘેર મારા લગ્ન કરાયા. બોલી જાવ છો, પણ આત્મા બોલે છે ને કે ભગવાન મારા ચેવા એવા કર્મો કે આ ઘેર મારા લગ્ન કરાયા, આવો મને ધણી મળ્યો. બોલો, બોલી જાઓ છો, બોલો. કોક દાડો ગુસ્સામાં બોલી જતા હશો તો તમારી આત્મા આવું બોલે છે કે એવા ચેવા ભગવાન મેં કર્મો કર્યા છે કે મારા ઘેર, એટલે સમજી લો કર્મથી જ તમે ઘેર આયા છો.